Welcome to Mamta's Kitchen. શિવરાત્રિની આજુબાજુ બજારમાં શક્કરિયા ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળે છે, તો આજે આપણે શક્કરિયાનો ઉપયોગ કરીને ફરારી રબડી બનાવી લઈએ. ડેઝર્ટ માટે ખૂબ જ સરસ છે અને બનાવવી પણ ખૂબ જ સરળ છે. ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે. કોઈ ઘરે ગેસ્ટ આવ્યું હોય અને શિવરાત્રિની થાળી સર્વ કરવી હોય તો સરસ તમારી પાસે મસ્ત ઓપ્શન મળી જશે, શિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાની ફરારી રબડી. તમે મારી ચેનલ મમતાઝ કિચન ઉપર નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. બેલ આઇકોન બી પ્રેસ કરી દેજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. શક્કરિયા શરીર માટે ખૂબ જ ગુણકારી છે. સૌથી વધારે ફાઇબરનું પ્રમાણ હોય છે, મેગ્નેશિયમ અને વિટામિન્સ બી ખૂબ જ મોટા પ્રમાણમાં રહેલું છે. બહુ થોડા ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણે આ રેસીપી બનાવીશું. શક્કરિયાને મેં વરાળથી બાફી લીધા છે. આમાં આપણે બાફેલા 2 શક્કરિયા લીધા છે, 1 ગ્લાસ દૂધ લીધું છે, 2થી 3 ચમચી દળેલી ખાંડ લીધી છે, કાજુ બદામ અને ઇલાયચીનો પાવડર. બસ આટલી જ વસ્તુથી આપણે ફરારી રબડી બનાવી લઈશું. એકદમ થીક અને એકદમ ડિલિશિયસ. આ પહેલાં તમે ક્યારેય નહીં ચાખી હોય તેની ગેરંટી છે. જોઈને જરૂરથી બનાવજો, પૂરો વીડિયો સ્કીપ કર્યા વગર. અહીંયા આપણે શક્કરિયાની છાલ કાઢી લેવાની છે. શક્કરિયાને વરાળથી બાફ્યા છે કે જેથી બહુ જ નરમ ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. તો સરસ એવા શક્કરિયા અહીંયા છોલાઈને તૈયાર છે. એને આપણે રેન્ડમલી કટ કરી લેવાના છે. આ રબડી આપણે ગેસના ઉપયોગ કર્યા વગર જ બનાવવાના છે. ફક્ત શક્કરિયા બાફીએ એટલી જ પ્રોસેસ આપણે ગેસ ઉપર કરવાની છે. તો શક્કરિયા અહીંયા કટ કરી લીધા છે. શક્કરિયાનો ઉપયોગ તમારે ફૂલ કરી લેવો જોઈએ. તે વરસમાં 2થી 3 જ મહિના આવે છે, તો તમારું ડાયજેશન સુધારે છે, શરીર માટે પણ ખૂબ જ ગુણકારી છે, આંખોની તંદુરસ્તી માટે પણ ખૂબ ગુણકારી ગણવામાં આવે છે. તો શક્કરિયાને અહીંયા બાફીને આપણે લીધા છે. હવે એક મિક્સર જાર લીધો છે. મિક્સર જારમાં જે બાફીને કટ કરીને રાખ્યા હતા શક્કરિયા તે આમાં લઈ લઈશું. હવે આપણે જે કાજુ બદામ હતા એના મેં નાના નાના પીસ કરી લીધા છે અને 2 ચમચી જેટલી દળેલી ખાંડ લીધી છે. જો તમે ખાંડનો ઉપયોગ ના કરવા માંગતા હોય તો મધ પણ લઈ શકો છો. 1 ગ્લાસ ઠંડુ દૂધ લીધું છે અને અડધી ચમચી ઇલાયચી પાવડર. હવે ગરમ દૂધમાં મેં અહીંયા કેસર પલાળીને રાખ્યું હતું તે આમાં લઈ લઈએ છીએ અને સરસ એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તમે જોઈ રહ્યા છો કે એકદમ થીક રબડી તૈયાર થઈ ગઈ છે. બસ આને જ આપણે સર્વ કરવાની છે. જોઈને ફ્રેન્ડ્સ, બનાવવી કેટલી સરળ છે. આને તમે ચીલ્ડ કરીને સર્વ કરશો તો જે વ્યક્તિ ખાશે તે તમારા ગુણગાન ગાઈને ઘરેથી જશે અને ઘરના પણ બધા જ વ્યક્તિઓને પસંદ આવશે એવી ચોક્કસથી હું ગેરંટી આપું છું. તો એને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. અહીંયા આપણે ઇન્ડિવિડ્યુઅલ સર્વ કર્યું છે. તમે ઈચ્છો તો એને બાઉલમાં લઈને ચીલ્ડ કરીને સર્વ કરી શકો છો.
બદામ અને પિસ્તાની કતરણથી તેને ગાર્નિશ કરી લીધું છે. તો તૈયાર છે શિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાની ફરારી રબડી. તેને તમે શક્કરિયાનું પુડિંગ પણ કહી શકો છો. એકદમ ચીલ્ડ કરીને સર્વ કરશો તો ખૂબ જ પસંદ આવશે અને આશા રાખું છું કે તમને આ રેસીપી ચોક્કસથી ગમી હશે. કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને ઘરે બનાવવાનું ભૂલતા નહીં. ફેમિલી અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં રેસીપી શેર કરવાનું ચૂકતા નહીં ફ્રેન્ડ્સ.